કારેલીબાગ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા નાગરવાડા ગોલવાડા વિસ્તારમાં ફરીવાર અસામાજિક તત્વોની દાદાગીરી સામે આવી છે. ચિરાગ કમલેશ રાણા પર ખંજર જેવા હથિયારથી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. મુખ્ય આરોપી તરીકે વિષ્ણુ રમેશ માળી સહિત ચાર શખ્સોને મળીને ચિરાગના શરીરના અનેક ભાગોમાં ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. વિષ્ણુ માળી બુટલેગર અને અસામાજિક પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોવાનું પણ જાણવા મળ્યું છે. આ બનાવને લઈને ચિરાગના માતા પિતા, બહેન, કાકા અને પરિવારજનોએ પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને અરજી આપી ન્યાયની માંગ કરી હતી. તેમણે આરોપી સામે કડક કલમો લગાડી જેલમાં મોકલવા તેમજ પાસા હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી હતી, જેથી વિસ્તારમાં ફરી આવા બનાવો ન બને. સ્થાનિક રહેવાસીઓ પણ ગોલવાડ વિસ્તારમાં વધતા ગુનાખોરીના બનાવો અટકાવવા સખત કાર્યવાહી કાર્યવાહી થાય તેવી આશા વ્યક્ત કરી રહ્યા.
અમે સાહેબશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે અમને ન્યાય મળે, પણ અમે કારેલીબાગ પોલીસને ફરિયાદ નોંધાયેલી હતી, જે કલમ લાગવી જોઈએ એ કલમ લગાવી નથી એ લોકોને.
હમ હમ.
એના માટે અમે માંગ કરવા માટે આવ્યા છે કે જે કલમ લાગવી જોઈએ એ લોકોને.
તમે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં ગયા હતા?
ગયા હતા, ફરિયાદ બી નોંધાઈ હતી, એસઓજીમાં ફરિયાદ નોંધેલી છે, કારેલીબાગ પોલીસ ચોકીમાં ફરિયાદ કરેલી છે.
હા. તો કારેલીબાગ વાળા કયા કારણસર ના પાડી રહ્યા છે?
કારેલીબાગ વાળા શું કહે છે કે કઈ જવાબ જ નહીં આલતા, હરકો જવાબ જ નહીં આલતા એ લોકો.
હમ.
ને જે કલમ લાગવી જોઈએ, પણ પોલીસ વાળાને અમને એવું લાગી રહ્યું છે કે પૈસા ખવડાયેલા છે અંદર ખાને. જે મીડિયામાં એ આવેલું હતું ચૌદ તારીખે, એ બધું બંધ કરાવી દીધેલું હતું.
હા. તમને શક છે કે પોલીસ સમાધાન કરવાની તૈયારી બતાવી રહી છે?
એ એવું એવું અમને એવું લાગી જ
કે
મને એવું લાગે
રહ્યું છે કે સમાધાન કરવાની લાગી રહ્યું છે અમને.
હા, પોલીસનું કોઈક આમાં મિલીભગત છે કંઈ?
હશે તો જ એવું થાય ને સર, તો જ થાય.
પોલીસ તમારો કેસ લેવા તૈયાર નથી?
એટલે ફરિયાદ તો ફાટી જ જાય છે સર, પણ જે કલમ અમર હા ખોટી કલમો લગાવી છે સર.
હા, ખોટી કલમો લગાવી. તો તમે કમિશનર રજૂઆત કરી આજે?
આજે કરી કમિશનર સાહેબને રજૂઆત કરી, કમિશનર સાહેબે એવું કીધું કે ડૉક્ટરની સર્ટી લેતા હો, ત્યાર પછી આપણે આગળ વાત થઈ છે.
હા.
અમે અહીંયા આવ્યા છે, પોલીસ ભવનમાં આવ્યા છે. અમારા છોકરાને ઇન્સાફ મળે એની માટે આવ્યા છે. એને કેમ કે ચપ્પુના ઘા બહુ વાગ્યા છે ને એને બ્લડ બહુ જાય છે.
શું બનાવ થયો હતો?
એમાં છે ને મારામારીનો કેસ થયેલો ઉત્તરાયણમાં પતંગની લડાઈમાં.
તો તમારો છોકરો છે,
અમારો ભરણો થાય છે.
સામે કોણ હતું?
એ મારી લોકો હતા, અમિત મારીને કૃષ્ણ મારીને ને વિષ્ણુ મારી.
અને કયા કારણસર એ લોકો વચ્ચે ઝઘડો થયો હતો?
એ લોકોને આ પૈસા બાબતમાં કઈ ઝઘડો થયો હતો.
તો ઈજાઓ કોને વધારે પહોંચી છે?
અમારા જે રાણા છે ને, ચિરાગ રાણાને બહુ ઈજા થઈ છે. હવે હોસ્પિટલમાં છે એ.
એની દવા સારવાર ચાલુ છે?
હા હા એને ઓપરેશન કર્યું છે હવે.
અને ક્યાં ઘા વાગ્યો છે એમને?
એને અહીંયા ડૂટીની નીચે વાગ્યું છે, કોથળી ફાટી ગઈ છે એની.
કોથળી ફાટી ગઈ છે.
કોથળી ફાટી ગઈ છે.
એની ઉંમર કેટલી છે?
એ છે ચોવીસ વર્ષનો છે.
શું કરે છે હાલમાં એ?
એ પાવનો ધંધો કરે છે.
બરાબર. આપ કોણ થાવ એમના?
મેં એના માસી થઉં છું.
મારો બાળક ઉપર બેહેલો હતો, પૈસાની લેન દેનમાં આ ઝઘડો કર્યો એ લોકોએ. મારા બાબાએ પંદરસોની જગ્યાએ ત્રણ હજાર રૂપિયા આલવાનું કીધું તો ત્રણ હજાર રૂપિયા આયલા બી ગયા.
હમ.
એમાં કંઈ બોલા ચાલી જાય તો નીચે આવીને ઘરમાં જઈને ચાકુ લઈને સીધું મારા છોકરાને મારા સામે મારી દીધો.
સામેવાળાનું નામ શું છે?
વિષ્ણુ મારી, અમિત મારી ને કૃષ્ણ મારી.
અને ત્રણ જણ હતા.
હા, આ મારા બે બે છોકરાઓ છોરા છોરામાં આ છોકરાને ચપ્પુ મારી દીધું, એને સત્તરથી અઢાર ટાંકા આવ્યા અને આ છોકરાને પાછળના પગે મારી દીધું છે.
તો
આ મારા છોકરી કોઈના છોકરાને એને માર આખા ગાડી નુકસાન કર્યું એ મારા છોકરાને મારી સામે ચપ્પુ મારીને જતા રહ્યા.
હાલમાં એ લોકો ક્યાં છે છોકરાઓ?
એ લોકો છે જેલમાં છે, સેન્ટરમાં છે.
અને ફિલહાલ તમે કમિશનર ઓફિસ આવ્યા છો, કમિશનર સાથે તમારી રજૂઆત થઈ, શું કીધું જવાબ એમને?
હા હા. હવે એ લોકોએ શું કીધું છે, મેં ઉપર ગઈ નથી, મારી બેન ગયેલી ને આ મારા છોકરા ગયેલા છે.
હા,
આગળ કાર્યવાહી કરીએ.
આગળ કારવાઈ મારે જોઈએ અને મારા છોકરાને ન્યાય જોઈએ. મને બીજું કશું જોઈતું નહીં.
કમિશનર
મારા છોકરાને આજે અત્યારે એનો છોકરો હોત તો શું કરત એ? અત્યારે મારા છોકરો મારા હાથમાંથી જતો રહ્યો હોત તો મેં હાથ ધોતી રહી જત ને.
તો સંતોષકારક જવાબ કમિશનર તમને આપે છે?
હાલશે ને સાહેબ, આલી દીધો હશે.
સાહેબે આપ્યો જવાબ, અમને આપ્યો
હા,
જવાબ
જવાબ આપ્યો સાહેબે.
અત્યારે મારા છોકરાનું ઓપરેશન કર્યું છે. પરમ દિવસે રાતે દસ વાગે મારા બાબાનું કોથળીનું ઓપરેશન કર્યું છે.
હમ હમ.
આજથી નવ થયેલી લોહી એનું નીકળી ગયું છે અને મારો બાપો ઊભું થવાની કોશિશમાં નહીં થતું, ઊભું
એનું બ્લડિંગ જ બંધ નતું થતું.
ઊભું થવાનું નહીં એની.
થવાતું નથી એનાથી. હવે એના માટે મને ન્યાય જોઈએ છે, મને બીજું કશું જોઈતું નહીં.
આપનું નામ
જ્યોતિ કમલેશભાઈ રાણા.
અને આપ કોણ થાવ?
મમ્મી તો એની મેં.